અમદાવાદના નવાવાડજ ખાતે હરિઓમ એપાર્ટમેન્ટના લોકો રીડેવલપમેન્ટ અને રજૂઆત કરવા જતા ઝપાઝપી થતા મામલો બીચકાયો હતો. ત્યારે અમદાવાદના નવાવાડજ ખાતે આવેલા હરિઓમ એપાર્ટમેન્ટમાં રીડેવલપમેન્ટ આવ્યું છે, પરંતુ સ્થાનિકો દ્વારા તેમને બિલ્ડર દ્વારા જણાવેલ મુજબ ઘર ન આપવાની રજૂઆત કરવા જતા શાસ્ત્રીનગર ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસે મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો પહોંચ્યા હતા, જ્યાં તેઓએ આ બાબતે રજૂઆત કરી હતી. ત્યારે રજૂઆત દરમિયાન મામલો બીચકાતા ઝપાઝપી સર્જાઈ હતી અને રહીશો રોષે ભરાયા હતા. ત્યારે બિલ્ડર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી હતી. ત્યારે મામલો બીચકતા વાડજ પોલીસનો સ્ટાફ તાત્કાલિક ઘટનાસ્થળે આવી પહોંચ્યો હતો અને આખો મામલો શાંત પાડવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. ત્યારે તમામ રહીશો વાડજ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને વાડજ પીઆઈ તેમજ બી ડિવિઝન એસપીને આ બાબતે મૌખિક પણ રજૂઆત કરવામાં આવી હતી. જો કે આખો મામલો હાઉસિંગ બોર્ડ અને બિલ્ડર સાથે સંલગ્ન હોવાથી આનો ઉકેલ તો હાઉસિંગ બોર્ડ જ લાવી શકે. ત્યારે આખરે શું થાય છે જે થોડા દિવસોમાં સામે આવશે.
મારું નામ પટેલ હિના છે. હું હરિઓમ એપાર્ટમેન્ટમાં રહું છું. આજની અમારી અહીંયા મિટિંગ હતી હાઉસિંગ બોર્ડમાં. સામે બિલ્ડરની સામે અમે અહીંયા મળવા આવ્યા હતા. 3 વાગ્યાના અમે બધા જ હરિઓમના બધા જ સભ્યો, ભાઈઓ, બહેનો, નાના છોકરાઓથી લઈને બધા જ, નાના છોકરાઓ હતા તો પણ બહેનો લઈ લઈને આવ્યા છે. નોકરીમાંથી રજા મૂકીને આવ્યા છે કે ભાઈ આ રીતે જવાથી બી અમને 2 BHK મળશે. તો આજે અહીંયા અમે રૂબરૂમાં મળવા આવ્યા. એના પહેલા બી 2-3 વખત કહ્યું હતું કે ભાઈ હા, આપણી સોસાયટીમાં બિલ્ડર મળવા આવશે, પણ એ એક પણ વખત મળવા આવ્યા નથી. પ્લસ કે જ્યારે જુઓ ત્યારે ખરા બપોરે ગેરતત્વોને બોલાવીને, લુખા તત્વોને બોલાવીને અવનવા લેડીઝ પણ આવે છે, જેન્ટ્સ પણ આવે છે. ઘરે બાળકો એકલા હોય, લેડીઝ ઘરે હાજર ન હોય તો પણ ઘરે જઈને ફોર્મો સાઈન જબરજસ્તી કરાવે છે. અમે પૂછીએ કે ભાઈ તમે હાઉસિંગ બોર્ડમાંથી આવ્યો છો, ત્યારે અમને કોઈ જ પર્ટિક્યુલર જવાબ વ્યવસ્થિત એ લોકો આપતા નથી અને કે ભાઈ તમારા કમિટી મેમ્બરોએ સહી કરી દીધી છે તો તમે પણ સહી કરી દો, નહીં તો આમાંથી કશું નહીં મળે. આવા આવા જવાબો આપે છે. ત્યારે જઈને અમે આજે અહીંયા વિરલ ગાંધી, હા સોરી, વિરલ શાહ છે, બરાબર, આરજેપી. તો આજે અમે અહીંયા મીટિંગ માટે આવ્યા હતા તો એમને અહીંયા બોલાવ્યા. અમે ખાસી વાર બધા ઉભા રહ્યા, પછી આવ્યા. ત્યારે અમારા હરિઓમમાંથી જ ઘણા બધા એવા બી વ્યક્તિ છે કે ભાઈ એ એમની સાથે મળી ગયેલા છે, એમની સાથે એમના હાથમાં હાથ મિલાવી દીધો છે. પણ અમારા બહેનો, ભાઈઓનું, મા બાપનું, અમારા બધાનું શું? જે છેલ્લા 45 વર્ષથી અમે બહુ જ ખૂબ જ મહેનત કરીને અમે આટલું ભેગું કર્યું છે. એક રૂમ રસોડામાંથી બે બે રૂમ બનાવ્યા છે. જ્યારે 45 વર્ષ પછી પણ જો અમને એક રૂમ રસોડું આપવા માટે તૈયાર હોય તો અમારી બધાની કોઈની એવી રજૂઆત નથી. અમારે 2 BHK જોઈએ છીએ. ખાલી આટલું કહેવાથી પણ સામેવાળા લોકોએ અમારી ઉપર એમ કહેવાય કે હુમલો કર્યો છે, બહેનોને પણ ગાળાગાળી કરી છે. અમારા બે ભાઈઓ છે એમના ઉપર હાથ ચાલાકી કરી છે. મારા ભાઈનો આ શર્ટ ફાડી નાખ્યો છે. બીજા બી મોટા ભાઈ છે એમને બી મારામારી કરી છે, બરાબર છે. તો આ બધી જ વસ્તુ બિનકારક છે, આ હાનિકારક વસ્તુ છે. તો આમાંથી અમારા બેન દીકરીઓની સેફટી શું છે ભાઈ? અમે ખાલી અમારી રજૂઆત કરીને અમે બધા એક થઈને બસ એટલું જ છે કે ભાઈ, અમારા જે પણ ફ્લેટો છે અમે એમાં રિપેરિંગ કરાવીશું. જ્યાં સુધી અમને 2 BHK નહીં મળે ત્યાં સુધી અમે બધા એક થઈને દરેકને સાથ સહકાર આપીને અમારો એક જ મત છે કે ભાઈ, અમારે 2 BHK જ જોઈએ છે, 2 BHK જ જોઈએ છે.
હું પ્રશાંત મંગળદાસ નાયક, હરિઓમ એપાર્ટમેન્ટ, નવાવાડજ. અમે અમારી સોસાયટીના રીડેવલપમેન્ટ બાબતે કમિશનર સાહેબને હાઉસિંગ બોર્ડમાં મળવા આવ્યા હતા, બરાબર. અમારા તમામ સભ્યો, ભાઈઓ, બહેનો બધા સાહેબ કમિશનર સાહેબ જોડે રજૂઆત કરવા આવ્યા હતા. એમને આ 4 દિવસો બિલ્ડર સાથે એ કે તમારે તમારી પબ્લિક જે કહેશે એ અમે રજૂઆત સાંભળીશું. અમે એમને
અમારે બતાવો.
કીધું કે સાહેબ, હવે આ મોંઘવારીના જમાનામાં અમને 1 BHK પોસાય નહીં. અમારી પબ્લિક 2 BHK માગે છે, તમે આપજો તો બરોબર, નહીં આપજો તો પછી અમે સરકાર જોડે માગીશું. અમે સરકાર અમારી છે, અમે સરકાર જોડે માગણી કરીશું, પણ તમે અમારી કોઈ વાત સાંભળી નહીં. એટલે અમારા જ માણસો, અમારા સોસાયટીના રહેતા માણસો, અમારી સોસાયટીના માણસો, એ લોકોએ વચમાં આવીને એ તમે લુખા તો બોલાય છે, લખો પોતાનું વાત. અહીંયા કોઈ શબ્દ મારો ઉપયોગ નહીં. હું પ્રેસમાં કામ કરેલું છે, મેં પ્રેસમાં કામ કરેલું છે. કોની સાથે કેવું વર્તન કરાય, કોને કેવી રીતે કહેવાય એ મને આવડે છે. પણ તમે બહારના તો જોવા, અરે ભાઈઓના ભાઈઓ થઈને તમે આ રીતે મારશો? અરે મૂર્તિ પૂજક તમે તો કેવી કીધા, તમે હિન્દુ છો? કાલ જા તમે મૂર્તિ છો.
એમને પણ આવી રીતે માણસને બોલાવીને મરાય તો નહીં ને. એ વ્યાજબી છે.
અમારી માં 2 BHK ની છે, હાલ તો જોઈતું જ નથી. આ વિરલ શાહ એ તેના તમામ જે મળતા છે એમને કહું છું કે અમારે 1 BHK જોઈતું નથી. આજે બી કાલે નહીં, કારણ તમારા લીધે આ બધું થયું, આ બંધારણ તમારા લીધે થયું.
વાઇસ ચેરમેન છું હાલ નવી કારોબારી સમિતિમાં. અમારી બિલ્ડર જોડે વાત થઈ હતી, વિરલ શાહ જોડે એક મિટિંગ થઈ હતી અમારી કારોબારીની. ત્યારે એવું નક્કી થયું હતું કે ભાઈ, આપણે એક મિટિંગ કરીએ અને આનો એક સુખદ સારો અંત આવે અને પબ્લિકને બધાને મળે સારું, એવો એક આપણો પ્રયાસ હોય. તો અમે એમની જોડે મિટિંગ નક્કી કરી અને હાઉસિંગ બોર્ડમાં એમની મિટિંગ ગોઠવી અમારી જોડે. અમારી આખી સોસાયટીના બધા રહીશો જ હતા, અમારી શાંતિપૂર્ણ વાત જ ચાલતી હતી. તો બાકીના જે લોકો હતા, અમે બિલ્ડરના માણસો હતા કે બહારના હતા મને તો કોઈ આઈડિયા નથી, પણ એમને એકદમ ઝપાઝપી કરી નાખી અને માણસો જોડે ઝઘડો કરી નાખ્યો સોસાયટીના રહીશો જોડે. આ વસ્તુ યોગ્ય નથી. અમારું ખાલી હરિઓમ એપાર્ટમેન્ટ નવા વાડજ, અમારી ખાલી ને ખાલી એટલી જ માંગ હતી કે અમે અમારી રજૂઆત પબ્લિકલી બધાની જોડે રહી અને બિલ્ડરને વાત કરીએ અને હાઉસિંગ બોર્ડને જાણ કરીએ કે ભાઈ, અમારી પબ્લિક હાલ રીડેવલપમેન્ટ માટે જવા માટે તૈયાર નથી, તો અમને ટાઈમ આપો. કે જે હાઉસિંગ બોર્ડના સાહેબ અમને સમજાવતા હતા, સારું જ સમજાવતા હતા કે ભાઈ, આ કરો, આના માટેની લીગલ પ્રોસિજર છે. અમે રેડી હતા. વચ્ચે એમને આવી અને ઉશ્કેરાટ કરી અને ઝઘડો કરી નાખ્યો. અમે કોઈને એવું નથી કહ્યું કે અમે પર્સનલી કોઈને કોઈ પણ શબ્દો બોલ્યા નથી અને કારણ વગરનો આ ઝઘડો થઈ ગયો. અમારી સારી એક મિટિંગ ચાલી રહી હતી અને એમાં એક વિવાદ ઉભો થઈ ગયો.
અને આવીને ધાક ધમકી આપી.
અમારી કોઈ જ એમાં સોસાયટીના રહીશોની ઉશ્કેરણી નહોતી, બરોબર. હવે હિનાબેન કે.